તો અબડાસાની નુંધાતડ ગામની નદી પણ તોફાની બની. ઉપરવાસમાં વરસાદને કારણે નુંધાતડ ગામની નદી તોફાની બની છે. નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ઉપરવાસમાં જે રીતે સારો વરસાદ થયો, અબડાસાની આ નુંધાતડ ગામની નદી છે, નદી તોફાની થઈ છે. ઉપરવાસમાં જે રીતે સારો વરસાદ વરસ્યો છે, નદીમાં પાણીની સારી આવક નોંધાઈ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. તો જોઈ શકાય છે અબડાસામાં જે રીતે વરસાદ થયો છે, આ પંથકની જે સ્થાનિક નદીઓ છે તેમાં પાણીની સારી આવક છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ થયો, અબડાસાની નુંધાતડ ગામની આ નદી છે, નદીમાં પાણીની સારી આવક નોંધાઈ છે. તો અબડાસાની નુંધાતડ ગામની નદી પણ તોફાની બની. ઉપરવાસમાં વરસાદને કારણે નુંધાતડ ગામની નદી તોફાની બની છે. નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.